આવતીકાલે છે મહાસુદ તેરસ એટલે કે વિશ્વકર્મા જયંતીનો પર્વ. સમસ્ત સૃષ્ટિના પ્રથમ આર્કિટેક્ટ ગણાય છે ભગવાન વિશ્વકર્મા. સ્કંદ પુરાણમાં થયેલા ઉલ્લેખ અનુસાર વિશ્વકર્મા દેવ બ્રહ્માની જેમ જ એક રચયિતા છે, જે શિલ્પકલા, વાસ્તુકલા અને સ્થાપત્ય કલાના દેવ છે. કારીગર વર્ગના તેઓ ઈષ્ટદેવ છે. તો હવેની ખાસ વાતમાં શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી સમજીશું કે આવતીકાલે કેવી રીતે કારીગરોએ કરવું પોતાના ઓજારો અને મશીનરીનું પૂજન.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વાત કરીશું વિશ્વકર્મા ભગવાનના જન્મ જયંતિ નિમિત્તે ઓજાર પૂજા કેવી રીતે કરવી. આવતીકાલે છે વિશ્વકર્મા જયંતિ. શાસ્ત્રમાં વિશ્વકર્મા જયંતિનું શું છે મહત્વ, સંપૂર્ણ જાણકારી આવતીકાલે તો આપીશ, પણ આજે ઓજાર પૂજા વિધિ કેવી રીતે કરવી એ પણ હું તમને કહીશ. કેમ કે અત્યારે હાલ આપણે જાણીએ છીએ કે કંઈ પણ કામ કરવું હોય ને, કોઈ પણ વ્યક્તિ જ્યારે પોતાની ઘરને ચલાવવા માટે મહેનત મજૂરી કરે છે અને મહેનત મજૂરી કરવા કરતા હોય એમાં પોતાના કાર્ય, પોતાના કામ માટે એને પોતાના અસ્ત્ર શસ્ત્ર ઓજાર જે કંઈ હોય એ ઓજારથી જ એ કામ થતું હોય છે. ઓજાર ના હોય ને તો વ્યક્તિ કામ કરી શકતા નથી. તો ઓજાર જે છે એના હથિયાર બને છે અને ઓજારની પૂજા એ વર્ષમાં એક વખત થાય છે, જે દિવસે હોય છે વિશ્વ વિશ્વકર્મા જયંતિ. તો આવતીકાલે વિશ્વકર્મા જયંતિ છે, તો આજે હું તમને ઓજાર પૂજાની શાસ્ત્રોક્ત વિધિ વિધાન જણાવીશ. રહી વાત, આવતીકાલે પણ તમે જ્યારે ઓજાર પૂજા કરવી હશે ત્યારે એનો શુભ સમય, ભગવાન વિશ્વકર્મા ભગવાનની પૂજાનો શુભ સમય, સારું કાર્ય કરવું હોય તો એનો શુભ સમય પણ તમને જણાવીશ. પણ પહેલાં વિધિ વિધાન પણ આજે જાણી લઈએ અને કાલે પણ જણાવીશ. મોટી ફેક્ટરી હોય તો એને લઈને શું ઉપાય કરવા એ પણ આવતીકાલે જણાવીશ. તો આજે આપણે જાણીએ કે વિશ્વકર્મા ભગવાનનું મહત્વ અને વિશ્વકર્મા ભગવાનની કૃપા માટે ઓજાર અસ્ત્ર શસ્ત્રની પૂજા વિધિ વિધાન. મિત્રો, એવું કહેવાય છે કે ભગવાન બ્રહ્માજીને જ્યારે વિષ્ણુજીએ આજ્ઞા કરી કે હે બ્રહ્માજી, તમે સૃષ્ટિનું સર્જન કરો, સૃષ્ટિને બનાવો, જવાબદારી કોને સોંપી? વિષ્ણુજીએ. બ્રહ્માજીની ઈચ્છા થઈ હવે હું સૃષ્ટિ બનાવું, અને સૃષ્ટિ બનાવવા માટે એવું કહેવાય છે કે બ્રહ્માજીએ વિશ્વકર્માને ઉત્પન્ન કર્યા છે. અને વિશ્વકર્મા ભગવાન એટલે એવું કહેવાય છે કે દુનિયાના પ્રથમ આર્કિટેક્ટ. જ્યારે દેવતાઓને પોતાના મકાન બનાવવાના હોય, પોતાનું ભવન તૈયાર કરવાનું હોય, અસ્ત્ર શસ્ત્ર તૈયાર કરવાના હોય, એટલે વિશ્વકર્માજીને આજ્ઞા કરે. અને વિશ્વકર્માજીને એવું કહેવાય છે, વિશ્વકર્માજીનું કાર્ય શું? તો કે સ્વર્ગમાં રહેલા તમામ દેવી દેવતાઓના ભવનનું નિર્માણ કરવું, પ્લાનિંગ બધું વિશ્વકર્મા ભગવાન કરે. એટલે સૃષ્ટિના પ્રથમ આર્કિટેક્ટ પણ આપણે કહી શકાય વિશ્વકર્મા ભગવાનને. જે વ્યક્તિ ઓજારથી પૂજાપાઠ કરતા હોય તો એ ઓજારથી પોતાનું કાર્ય કરતા હોય અને એ ઓજાર હોય તો એની પૂજા કરવાથી વિશ્વકર્મા ભગવાનના આશીર્વાદ મળે છે. બ્રહ્મવક્ત્રમ ભુજક્ષત્ર મરુવૈશ્ય પ્રકૃતિ પાદો યશપી શુદ્ર વિશ્વકર્માત્મને નમઃ. તમારે જો કાલે પૂજા કરવી હોય તો એ કઈ રીતે કરવી એની પણ વિધિ વિધાન જાણી લઈએ. પૂજા વિધિ વિધાન કરતા પહેલા તમારે એક શક્ય હોય તો બાજટ ઉપર વિશ્વકર્મા ભગવાનનું સ્વરૂપ મૂકવાનું. પહેલા બાજટ ઉપર કોઈ સફેદ કપડું, એની ઉપર ચોખા, ચોખા ઉપર વિશ્વકર્મા ભગવાનનો ફોટો અને ગણેશજીનો ફોટો મૂકવાનું અને કલશ સ્થાપના કરવાની. કલશમાં જલ પધરાવી, પાન મૂકી, નારિયેલ મૂકીને આ રીતે સ્થાપના કરવાની. સાથે એની આગળ એક બાજટ ઉપર કપડું પાથરવાનું અને તમે જે કંઈ કામ કરતા હોય, ઓજાર હોય, તે ઓજારની પૂજા, મુખ્ય ઓજારની પૂજા છે. કેમ કે ભગવાન વિશ્વકર્મા ભગવાને પણ જે શસ્ત્ર ઉત્પન્ન કર્યા, જે ઓજાર ઉત્પન્ન કર્યા છે, અને ઓજારથી એ કાર્ય, એ ભવન જલ્દી તૈયાર થાય છે. તો તમારી જોડે જે કંઈ ઓજાર હોય, જે તમારા હથિયાર છે, તમારી તાકાત છે, તો એની પૂજા કરવાની છે. પણ વિશ્વકર્મા જયંતિના દિવસે તમારે એ હથિયારનો ઉપયોગ નથી કરવાનો, પહેલા એની પૂજા કરવાની છે, ઓજારની પૂજા કરવાની છે. તો જે કંઈ જૂના ઓજાર થઈ ગયા હોય અથવા નવા લાયા હોય તો એ ઓજારને પહેલા તો શુદ્ધ ગંગાજલથી એ કપડું, મતલબ ગંગાજલથી એને શુદ્ધ કરી નાખો, અથવા કોરું કપડું લેવાનું, ચોખ્ખું લેવાનું, ગંદુ નહીં. ચોખ્ખા કપડામાં એ ગંગાજળ પધરાવી તમારા ઓજારને એકદમ સાફ કરી દો, અથવા જલથી પહેલાં સાફ કરી ચોખ્ખા કપડાથી એને લૂછી નાખો. સામાન્ય જલથી સાફ કર્યું હોય અને ચોખ્ખા કપડાથી લૂછ્યા બાદ તો થોડું ગંગાજળ તો પધરાવવાનું, કેમ કે જ્યાં ગંગાજલ જે ઓજારને અડે છે એ ઓજારની તાકાત વધારે છે.
ત્યાર પછી શું કરવાનું? એ ઓજારને સાફ કરીને વિશ્વકર્મા ભગવાનને સ્પર્શ કરીને તમે જે આગળ બાજોટ અથવા પાટલો મૂક્યો હોય કપડા ઉપર, એ ઓજાર બધા જ પાથરવાના છે. લાઈનસર જેટલા ઓજારો બધા મૂકી દેવાના. જે કા તમારા દરેક કાર્યમાં મતલબ કામકાજમાં જેટલી જરૂર પડતી હોય એ બધા ઓજાર મૂકવાના. ઓજારની પૂજા કરવાથી વિશ્વકર્મા ભગવાનના આશીર્વાદ મળે છે. કોઈ કડિયા કામ કરતા હોય, કોઈ મિસ્ત્રી કામ કરતા હોય, કોઈ સોનીનું કામ કરતા હોય, તો દરેકના ઓજાર તો હોય જ અને ઓજારની પૂજા કરવાની છે. હવે રહી વાત કે ઓજારની પૂજા વિધિ વિધાન જ્યારે કરવી હોય તો ઓજારને પહેલાં તો મેં કહ્યું તે પ્રમાણે વસ્ત્રથી મતલબ સાફ સફાઈ કરી, કમ્પ્લીટ કરી અને એ એની ઓજારની ઉપર તમારે ચંદન લગાવવાનું છે. ચંદનનો લેપન કરવાનો છે. બધા ઓજારની ઉપર ચંદન લાવવાનું અથવા અષ્ટગંધ, એમાં પાણી નાખી અને તે ચંદન લગાવી દો. આખા ઓજારની ઉપર ચંદનનું લેપન કરી નાખો અને એની ઉપર કંકુનું તિલક કરો. અને ત્યારબાદ અક્ષત કહેતા ચોખા લેવાના, ચોખાને થોડાક કુમકુમ કહેતા કંકુવાળા કરવાના અને એ અક્ષત તમારે એ બધા જ ઓજાર ઉપર પધરાવવાના છે. ત્યાર પછી દરેક ઓજારને તમારે રક્તસૂત્ર કહેતા નાડાછડી, નાડાછડી લેવાની, ધૂપ ચાલુ રાખવાનું, ધૂપની ઉપર થોડી નાડાછડી અડાડવાની. ઓમ વિશ્વકર્મણે નમઃ, ઓમ વિશ્વકર્મણે નમઃ, ઓમ વિશ્વકર્મણે નમઃ મંત્ર અગિયાર વાર બોલી અને તે નાડાછડી તમારા જે ઓજાર છે તે ઓજારને બાંધી દો. નાડાછડી બાંધ્યા બાદ પુષ્પ જે હોય એની પાંખડી કરો અને તમારા ઓજારની ઉપર પધરાવો. સાથે અબીલ, ગુલાલ, સિંદૂર અને હળદર, અબીલ, ગુલાલ, સિંદૂર અને હળદર એ ઓજારની ઉપર છંટકાર કરવાનો. ધૂપ, ધૂપ કરવાનું મતલબ કે ધૂપબત્તી હોય અથવા ગૂગલ હોય તો એમાં ધૂપ કરી અને તે ઓજારની ઉપર ધૂપ આપો. કેમ કે ધૂર હશે ધોરવા ધોરંતમ ધોરવાતમ જોસ્માન ધોરતમ ધોરતમ વયમ ધોરવામાં દેવાનામ શિવની તમગુ શશિતમમ પપડીતમમ જુષ્ટતમમ દેવો હુતમમ. ધૂપ આપવાથી તે ઓજારની તાકાત વધે છે. એક દીવો, ઘીનો દીવો કરવો, ડ્રાયફ્રૂટનો થોડો પ્રસાદ મૂકવો ભગવાનની આગળ અને એક શ્રીફળ લઈ અને શ્રીફળ ચોટીવાળું રાખવાનું. તમે જે ભગવાન આગળ દીવો કર્યો એ દીવા ઉપર એ ચોટીને સળગાવવાની અને તેનું ધૂપ એ ઓજાર ઉપર અર્પણ કરવાનું. ત્યાર પછી શ્રીફળને વધેરી અને જે શ્રીફળનું જલ જે છે એ ઓજારની ઉપર છંટકાર કરવાનું, કેમ કે આ ઓજારની પૂજા કરવાથી એનો તાકાત વધે છે. સાથે સાથે તમારે ઘરેથી કામ કરતા હોય તો તમારા મુખ્ય દરવાજા ઉપર પણ આસોપાલવનું તોરણ બાંધવું જરૂરી છે. મોટી ફેક્ટરી હોય તો ત્યાં પણ, જ્યાં વ્યવસાયિક ક્ષેત્ર હોય ત્યાં બધી જગ્યા ઉપર તમારે આસોપાલવનું તોરણ બાંધવાનું અને ફૂલના હાર જે લાવ્યા હોય તો હારનું તોરણ બાંધી શકાય અને જે ઓજાર હોય તમારા ઓજારની ઉપર પણ ફૂલના હાર અથવા ફૂલની વૃષ્ટિ મતલબ ફૂલ પધરાવવાના રહેશે. અને આ રીતે કર્યા બાદ ત્યાં બેસીને ઓમ વિશ્વકર્મણે નમઃ એકસો આઠ વખત બોલીને ત્યાર પછી તમારે તે ઓજારને ઉપયોગ કરી શકો. બીજા નંબરની વસ્તુ, વિશેષ કદાચ ભગવાન વિશ્વકર્માના આશીર્વાદ લેવા હોય તો વિશ્વકર્મા ગાયત્રી મંત્રની એક માલા કરવાની. વિશ્વકર્મા ગાયત્રી મંત્ર, જેનું મંત્ર આ રીતનો છે: ઓમ ચતુર્ભુજાય વિદ્મહે, ઓમ ચતુર્ભુજાય વિદ્મહે હંસવાહનાય ધીમહિ તન્નો વિશ્વકર્મા પ્રચોદયાત. ઓમ ચતુર્ભુજાય વિદ્મહે હંસવાહનાય ધીમહિ તન્નો વિશ્વકર્મા પ્રચોદયાત. તો આ રીતે આ મંત્રની એક માલા કરવાની અને આ કરવાથી વિશ્વકર્મા ભગવાનની કૃપા મળે છે. બીજા નંબરની વાત, જો કદાચ તમારે સારા મુહૂર્તમાં પૂજા વિધિ વિધાનની જાણકારી લેવી હોય તો એ પણ કહી દઉં કે સવારના નવ વાગ્યે, એટલે કે આવતીકાલે વિશ્વકર્મા જયંતિ છે, તો આવતીકાલે સવારે નવ વાગ્યે અગિયાર મિનિટથી માંડી સવારે દસ વાગ્યે છ મિનિટ સુધીમાં તમે કરી શકો છો. એ ત્યારબાદ સવારે અગિયાર વાગ્યે અઠ્ઠાવન મિનિટથી માંડી અને બે વાગ્યે છેતાલીસ મિનિટની જે હોરાઓ છે, શુક્ર, બુધ અને ચંદ્રની હોરા, તો આ સારી હોરામાં પણ તમે આ પૂજન વિધિ કરી શકો છો. તો આ શુભ સમયમાં કરવામાં આવેલી અસ્ત્ર શસ્ત્ર ઓજારની પૂજા, તે ઓજાર તમને હંમેશા સાથ આપે છે અને જેટલું ઓજાર તમને સાથ આપે એટલે તમારા કાર્ય એટલા સિદ્ધ સરળતાથી કામ પૂર્ણ થતા હોય છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.